રુદ્રપ્રયાગ જિલ્લાના સોનપ્રયાગ વિસ્તારની અંદર ભારે વરસાદને કારણે ઘણી જગ્યાઓ પર ભૂસ્ખલન થયું છે અને જેને કારણે રસ્તાઓ બ્લોક થઈ ગયા છે. સોનપ્રયાગ બજારની અંદર હનુમાન મંદિર નજીક, શટલ બ્રિજ નજીક અને મુનકટિયા નજીક કાટમાળ અને પથ્થરો પડવાથી માર્ગ સંપૂર્ણપણે બંધ થયા છે, જેને કારણે કેદારનાથ યાત્રા પર જતા યાત્રાળુઓને ભારે અસુવિધાનો સામનો કરવો પડી રહ્યો છે. જિલ્લા વહીવટીતંત્ર, એનડીઆરએફ, એસડીઆરએફ અને જાહેર બાંધકામ વિભાગ માર્ગ સાફ કરવા માટે, ટ્રાફિક પુનઃસ્થાપિત કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરીમાં જોતરાયું છે. વહીવટીતંત્ર દ્વારા મુસાફરોને હવામાનની આગાહી વિશે માહિતી લેવા અને સાવચેત રહેવાની અપીલ કરી છે. સુરક્ષાના કારણોસર રુદ્રપ્રયાગ પોલીસે સોનપ્રયાગ અને ગૌરીકુંડની અંદર મુસાફરોને રોકી દીધા અને ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારોની અંદર ફસાયેલા મુસાફરોને સુરક્ષિત સ્થળો પર ખસેડવાનું કામ ચાલુ રાખ્યું છે. હવામાન વિભાગે આગામી થોડા દિવસો માટે આ વિસ્તારની અંદર વરસાદ માટે યલો એલર્ટ પણ જારી કર્યું છે, જેને કારણે પ્રવાસીઓની નજીકની હોટલો અથવા તો સલામત સ્થળો પર રહેવાની સલાહ પણ અપાઈ અપાઈ છે. સોનપ્રયાગની અંદર ભૂસ્ખલનને કારણે સંપૂર્ણ રસ્તાઓ છે તે ક્યાંક બંધ થયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. રુદ્રપ્રયાગ જિલ્લાની અંદર વરસાદને કારણે હાઈવે પર ભૂસ્ખલનની ઘટનાઓ બની રહી છે. કેટલીક જગ્યાઓ પર હાઈવે બંધ કરાયા છે. ભૂસ્ખલનને પગલે સોનપ્રયાગ અને ગૌરીકુંડની અંદર મુસાફરોને રોકવામાં આવ્યા છે. સલામત સ્થળો પર રહેવાની સૂચના અપાઈ છે. ભૂસ્ખલનને કારણે ફસાયેલા મુસાફરોને સુરક્ષિત સ્થળો પર ખસેડવામાં પણ આવી રહ્યા છે. એનડીઆરએફ અને એસડીઆરએફની જે ટીમો છે તે કામગીરીની અંદર પણ જોતરાઈ ચૂકી છે. યુદ્ધના ધોરણે આ કામગીરી તેમના દ્વારા કરવામાં આવી રહી છે. રસ્તાઓ પર જે કાટમાળ પડેલું છે, જેને કારણે રસ્તાઓ બંધ થયા છે, તે કાટમાળને પણ હટાવવાની જે તકેદારી છે તે લેવામાં આવી રહી છે અને ખૂબ જ ઝડપથી આ કાટમાળને હટાવવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. રુદ્રપ્રયાગ જિલ્લાની અંદર વરસાદને કારણે હાઈવે પર ભૂસ્ખલનની ઘટનાઓ બની ગઈ છે અને જેને કારણે પ્રવાસીઓ જે કેદારનાથ જતા હતા તેમને અહીં અડચણ ઊભી થઈ છે અને તેમને સલામત સ્થળો પર રહેવાની સૂચના અપાઈ છે, કારણ કે આગામી દિવસોની અંદર પણ વરસાદ વરસી શકે છે અને વરસાદ માટે યલો એલર્ટ પણ તંત્ર દ્વારા ત્યાં જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈ અને મુસાફરોની સુરક્ષાને ધ્યાનમાં લઈ અને પ્રશાસન દ્વારા આ સૂચનાઓ આપી દેવામાં આવી છે. સુરક્ષિત સ્થળો અને હોટલની અંદર જે આ તમામ પ્રવાસીઓ છે તેમને રહેવા માટે પણ સૂચના અપાઈ છે.